DNTV, a leading local news channel of Vadodara.
માંડવીના તડકેશ્વર ગામે અતુલ બેકરી અને હયાત ડ્રાયફ્રૂટ નામની દુકાનમાં વહેલી સવારે ભીષણ આગ લાગતા આ બંને દુકાનમાં રાખવામાં આવેલો સરસામાન આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયો હતો. માંડવીના તડકેશ્વર ગામે અતુલ બેકરી અને હયાત ડ્રાય ફૂડ નામની દુકાનમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. આગના બનાવને પગલે દુકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળવાની સાથે જ આગની અગનજ્વાળાઓ નીકળી રહી હતી, જેને કારણે સ્થાનિકોમાં ભાગદોડ મચી ગઈ હતી. આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા જ ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના બનાવમાં દુકાનનો સમગ્ર મુદ્દામાલ સળગીને ખાખ થઈ ગયો હતો, જેથી ભારે નુકસાન થવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. માંડવી પોલીસે ઘટના સ્થળ પર આવી પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.